સુરતમાં ૭ વર્ષની બાળકીની દીક્ષા કોર્ટે મોકૂફ રાખી છે. પિતાએ કોર્ટમાં અરજી કરતા આજે નિર્ણય આવ્યો છે અને જ્યાં સુધી કોર્ટ સ્ટે ન હટાવે ત્યાં સુધી બાળકી દીક્ષા લઈ શકશે નહીં. આગામી ૭ ફેબ્રુઆરીના રોજ મુંબઈ ખાતે સામૂહિક દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતની મહિલા દ્વારા પોતાની માત્ર ૭ વર્ષની પુત્રીને દીક્ષા અપાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જો કે આ નિર્ણયની વિરુદ્ધ માસૂમ પુત્રીના પિતાએ સુરતની ફેમિલી કોર્ટમાં પત્ની વિરુદ્ધ અરજી દાખલ કરી હતી. સમગ્ર શહેરમાં આ ઘટનાને પગલે ભારે ચર્ચા ઉઠી હતી. અલબત્ત આજરોજ કોર્ટ દ્વારા સુનાવણી દરમિયાન પત્નીને એફિડેવિટ કરીને માસૂમ બાળકીની દીક્ષા ન અપાવવા માટે જણાવવામાં આવ્યું છે.
૭ વર્ષની દીકરી માટે પિતાએ કોર્ટના દરવાજા ખખડાવ્યા છે. પિતા ઈચ્છતા હતા કે મારી દીકરી દીક્ષા ના લે, એ જીદ પર માતા પિયર ચાલી ગયેલી હતી. માતા જબરજસ્તીથી દીકરીને દીક્ષા આપવા માંગતી હતી, જેથી પિતા નાખુશ થઈ ગુરુજી પાસે વિનંતી કરવા ગયેલા હતા, પરંતુ તેમ છતાં માતા માનેલી ન હતી અને તે તેના ભાઈ સાથે જઈ અને મુહૂર્ત પણ લઈ આવેલી હતી. જેથી નામદાર કોર્ટની અંદર પિતા દ્વારા અરજી કરવામાં આવેલી હતી. આજરોજ હિયરિંગ હતું, જેની અંદર માતાનું અંડરટેકિંગ નામદાર કોર્ટે માંગ્યું છે કે કોઈ પણ દીક્ષાનો પ્રસંગ ૮ તારીખ સુધી કરવા દેવામાં નહીં આવે અને માતાએ આવું અંડરટેકિંગ નામદાર કોર્ટને જાહેર કર્યું.
દલીલો શું રહી?
દલીલો એવી રહી હતી કે દીક્ષા નહીં કરવામાં આવે અને ગુરુજી ભગવંતોએ જે સમાધાનની ભૂમિકા ભજવી છે પિતાને સમજાવ, પરંતુ તે તદંતર ના પાડી દીધેલી હતી અને પિતાએ જણાવેલું કે મારી દીકરીને હું દીક્ષા આપવા માંગતો નથી, આજ નહીં અને કાલે મોટી થશે તો પછી એની ઈચ્છાથી લે તો મને કોઈ વાંધો પણ નથી.
કઈ તારીખ પડી?
૨ તારીખે નામદાર કોર્ટની અંદર હિયરિંગ છે.
આ સંદર્ભે કોર્ટના દરવાજા ખખડાવનાર માસૂમ બાળકીના પિતાએ જણાવ્યું કે છેલ્લા ૭ મહિનાથી મારી પત્ની દીકરીને દીક્ષા અપાવવા માટે હર સંભવ પ્રયાસ કરી રહી હતી. જો કે મારી દીકરીની ઉંમર નાની હોવાના કારણે પિતા દ્વારા તે ૧૮ વર્ષની થાય પછી તેને દીક્ષા લેવા માટે અંગેનો નિર્ણય લેવા માટે જણાવ્યું હતું. બીજી તરફ પત્ની પણ ૭ વર્ષીય બાળકીની દીક્ષા બાબતે અડગ રહેતા ના છૂટકે પિતા દ્વારા પોતાની બાળકીની દીક્ષા અટકાવવા માટે કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. જો કે આજે કોર્ટે પિતા તરફે ચુકાદો આપી અને જ્યાં સુધી કોર્ટ ન કહે ત્યાં સુધી બાળકીને દીક્ષા ન અપાવવા માટેનો નિર્ણય કર્યો છે અને જો બાળકીને દીક્ષા કોઈ પણ કારણોસર આપવામાં આવશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેવું કોર્ટે સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે.
સમીરભાઈ શાહ. કોર્ટનો ચુકાદો અત્યારે એવો આવ્યો છે કે અત્યારે દીક્ષા અટકાવી દેવામાં આવી છે, મોકૂફ રાખવામાં આવી છે અને સ્ટે માટે આગળની ડેટ આપવામાં આવી છે. મેં વાત કરીને સાહેબ કે આમ અમને તો અંધારામાં રાખીને આ બધું કરવામાં આવેલું છે. અમે ત્યાં ગયા, મારી વાઈફને શું આગળ શું કરવું છે, ઘરે બેસી રહેવું છે કે મારા ઘરે આવવું છે, કે શું કરવું છે. 6-7 મહિનાથી ત્યાં બેસેલી હતી. અમે ફેમિલી મેટર સોલ્વ કરવા માટે ત્યાં ગયેલા, પણ અમને તો અંધારામાં રાખીને બધું ત્યાં પહેલેથી જ બધી તૈયારીઓ હતી ને અમને નીચે એમ કહેવામાં આવ્યું કે સાહેબ, તમે દીક્ષાની આજે અને આજે અત્યારે હા પાડો તો જ હું તમારા ઘરે આવીશ, હું ને મારો છોકરો ઘરે આવશું, નહીં તો પછી અમે ઘરે આવશું નહીં, જિંદગીમાં અમે ઘરે આવશું નહીં. તમે અત્યારે હા પાડો તો જ અમે ઘરે આવશું. અને એ લોકોની પૂરેપૂરી બધી તૈયારીઓ હતી ને અમને એમ કહેવામાં આવ્યું કે તમે સાહેબને વિનંતી તો કરો તો ખબર પડશે ને, વિનંતી નહીં કરો છો તો શું ખબર પડશે કે સાહેબ હા પાડે છે કે ના પાડે છે. અમને તો એમ હતું કે સાહેબ 2-3 વર્ષ પછી જ હા પાડશે. હા, અમારી માટે તો અંધારામાં રાખીને બધું કામ કરવામાં આવેલું છે. એ લોકોનું બધું પહેલેથી જ પ્લાન, એટલે જ તમારી વાઈફ એના ઘરે જઈને બેસી રહી. એ 6-7 મહિનામાં મારી દીકરી ત્યાં તૈયાર થઈ ગઈ.
Bureau report, S24 news, Surat.